હવે મને ખબર છે કે બધા એક જ રાહ જુએ છે કે હવે દિલીપ સર તમારી સાથે વાર્તાલાપ કરે, એમની લાગણીઓ શેર કરે. એટલે હવે વધારે સર હું બોલું એ પછી અન્યાય કહેવાય ને આ બધા પછી મને મારે બહાર જવું તો પાછો, એટલે કે કેમ બોલો આટલું બધું વધારે. પણ હું હવે દિલીપ સરને વિનંતી કરીશ કે સર પ્લીઝ આપ આપની લાગણી, આપની ભાવનાઓ વિદ્યાર્થીઓને અમારા બધા સાથે શેર કરશો.
જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર. कैसे हैं आप लोग? મજામાં? વાહ વાહ વાહ. હે वो तो भगवान को भी नहीं मालूम है भाई, તો મેં ક્યાં બતાવું. ના, પણ ખરેખર આજે અહીંયા ઉપસ્થિત રહીને એટલો આનંદ આવી રહ્યો છે, કારણ કે ઠાકોરભાઈ હોલમાં આજે હું વર્ષો પછી પાછો આવ્યો છું અને બધા જૂના સંસ્મરણો બધા તાજા થઈ ગયા. અહીંયા કમ્પાઉન્ડમાં અંદર આવતાની સાથે જ બધા જૂના દિવસો યાદ આવી ગયા. અહીંયા એટલા બધા નાટકોના એટલા બધા શો અહીંયા અમે કરેલા છે અને ખાસ તો છેલ્લે છેલ્લા બે નાટકો બાપુ તમે કમાલ કરી અને ડાયાભાઈ દોઢ ડાયા, આ બે હજાર ચાર, બે હજાર પાંચ, બે હજાર છ અને બે હજાર સાત સતત ચાર પાંચ વર્ષ અમે ખૂબ બધા અહીંયા શોઝ કર્યા. અને મારે બાપુ તમે કમાલ કરીને તો અમે લગભગ અમદાવાદમાં જ માત્ર સો શો કરેલા અને એટલી મજા આવતી. અમે આ બધે જ શો કરતા, પણ અમે જ્યારે પણ એ ઠાકોરભાઈમાં શો હોય અમારા નાટકનો ત્યારે we really look forward to it, કારણ કે અમારું લગભગ અઢી પોણા ત્રણ કલાકનું નાટક રિસ્પોન્સને લીધે સાડા ત્રણ કલાક ચાલે, એટલે એટલી મજા આવતી. અહીંયા લોકોની તાળીઓ, એટલે રીતસર અમારે ઊભા રહેવું પડતું, એટલા બધા લાફ્ટરો અમને મળતા. અને ઠાકોરભાઈ ખરેખર અમારા માટે બહુ સ્પેશિયલ પ્લેસ છે, ખૂબ જ લાગણી છે આ જગ્યા માટે. અને માત્ર બે હજાર ચાર, બે હજાર પાંચની પણ એ પહેલાં પણ કેટલા બધા વર્ષોથી છેલ્લા લગભગ એમ માનું છું કે પહેલાં હું બેકસ્ટેજ કરતો હતો કાંતિભાઈ મળિયાના નાટકોમાં, ત્યારે બાણશૈયા અને એ બધા નાટકો, એટલે nineteen eighty one eighty two ત્યારથી લઈને પછી સરિતાબેન સાથે સખા સૈયારા નાઇન્ટીન એટી એઇટમાં મને એઝ એઝ એન એક્ટર એમાં કામ મળ્યું. અને પહેલાં ઘણા બધા ઇન્ટર કોલેજિયેટ કોમ્પિટિશનમાં મેં ભાગ લઈ લીધો, જેમ આજે તમે બધા અહીંયા ભાગ લઈ રહ્યા છો, એટલે એ જોઈને પણ એ બધા કોલેજના દિવસો મારા બધા યાદ આવી ગયા કે એ જે ઉત્સાહ, એ જે ટેમ્પરામેન્ટ, એ જે પેશન, કંઈક સરસ કંઈક નવું કરી દેખાડવાનો જે ઉત્સાહ, એ બધો જે હતો ને હજી પણ બરકરાર છે. અને આજે આખું આ ફૂલ ઓડિટોરિયમ જોઈને ખરેખર દિલ એકદમ આમ આનંદ આનંદ થઈ રહ્યો છે કે આપણી ગુજરાતી ભાષા, આપણી ગુજરાતી રંગભૂમિના હવે આટલા આવનારા ઘણા વર્ષો સુધી કોઈ કાંઈ થઈ નહીં શકે જો આપ સૌનો બધાનો સાથ હશે આ રીતે જ. શ્રેયાંશભાઈને ખાસ ખાસ અભિનંદન કે એમણે આજે છત્રીસ છત્રીસ વર્ષથી આ સ્પર્ધાનું આયોજન એ લોકો કરતા આવ્યા છે અને ઓલ ઓવર ગુજરાતથી મેં સાંભળ્યું કે કેટલા છવ્વીસ નાટકો આવ્યા અને સાડા સાતસો કલાકારો. વાહ, આટલા બધા આપણા યુવાન કલાકારો આગળ આવીને, કારણ કે હું નાટક જે છે એ પેશન વગર પોસિબલ નથી, કારણ કે તમારી અંદર જે પેશન હોય ને તો જ તમે નાટક કરી શકો, એ વગર એ પોસિબલ નથી. કારણ કે આમાં કોઈ પૈસાનું ગણિત નથી, માત્ર તમારે તમારી કલા પ્રદર્શિત કરવાની છે. એ એક એક અલગ ઉત્સાહ છે, એક અલગ જોમ છે કે જે તમારે પ્રેક્ષકો સામે તમારે રજૂ કરવાનો હોય છે અને એ પેશન આટલા બધા યુવા કલાકારોમાં છે અને બધા આગળ આવીને સુંદર બધા નાટકના પ્રહસનો કરી રહ્યા છે. આજે મારી બહુ જ ઈચ્છા હતી કે એકાદ નાટક બી મને જે જોવા મળી જાય તો મજા આવે, પણ અનફોર્ચ્યુનેટલી બધું બહુ કટ ટુ કટ શેડ્યુલ હતું. શૂટિંગમાંથી હું સીધો એરપોર્ટ આવ્યો ને ત્યાંથી પછી સીધો અહીંયા આવ્યો, એટલે પણ એનીવેઝ ખૂબ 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 આનંદ થયો અહીંયા આવીને અને બસ ભગવાન કરે આવીને આવી રીતે ખૂબ બધી આ સ્પર્ધામાં વધારે ને વધારે લોકો ભાગ લેતા રહે અને બધા કલાકારોને વધારે ને વધારે આવી રીતે આપ સૌનો પ્રેમ મળતો રહે. કારણ કે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કે ક્યાંય પણ તમે જુઓ, જેટલા ગુજરાતી કલાકારો છે જે પ્રોફેશનલી સક્સેસફુલ છે એ બધા જ ઇન્ટર કોલેજેટ કોમ્પિટિશન પ્લેટફોર્મના એમ કે ફળરૂપ છે. પરેશભાઈ રાવળથી માંડીને, ટીકુભાઈ તલસાણિયાથી માંડીને, સિદ્ધાર્થભાઈ રાંદેરિયાથી માંડીને, પછી દેવેન ભોજાણી, જેડી, આતિશભાઈ કાપડિયા, હું, પરેશ ગણાત્રા, કેટલા જેટલા નામો આપણે ગણાવીએ એટલા ઓછા છે. વિપુલ અમૃતલાલ શાહ જે અત્યારે બહુ મોટા પ્રોડ્યુસર છે, અને કેટલા બધા ઉમેશ શુક્લ જે ઓ my God જેમણે ડિરેક્ટ કરી, શર્મન જોશી, આ બધા બધા ઇન્ટર કોલેજેટ કોમ્પિટિશન કરીને જ આગળ આવ્યા છે. એટલે ખરેખર બહુ જ સુંદર પ્લેટફોર્મ છે અને ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને GSTV આવા એક પ્લેટફોર્મને આટલા છત્રીસ વર્ષથી એ લોકો પ્રોત્સાહન આપતા આવ્યા છે, એ બદલ એમને ખરેખર હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. અને સૌ last but not the least, but આપ સૌને આપ જે સહકાર આપો છો, કારણ કે પ્રેક્ષક વગર તો નાટક શક્ય નથી, એટલે આપ પ્રેક્ષકોનો આટલો સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આવો જ પ્રતિસાદ, આનાથી વધારે પ્રતિસાદ મળતો રહે તો આપણી ગુજરાતી ભાષા, આપણું જે ગુજરાતી કલ્ચર છે, આપણું ગુજરાતી રંગભૂમિ છે, એ આવી જ જો તમારો સાથ સહકાર મળશે તો એ આવીને આવી જીવંત રહેશે. Thank you. જય સ્વામિનારાયણ.